visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીએ ક્યારનાય ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતારી દીધા હતા. Kadi વિધાનસભા બેઠક શિડ્યુલ કાસ્ટ માટે રિઝર્વ રાખવામાં આવી છે. ગુજરાતની visavadar અને Kadi બેઠક પર પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. 19 જૂને પેટા ચૂંટણી યોજાશે, જ્યારે 23 જૂને મતગણતરી યોજવામાં આવશે. 26 મેથી ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે, જ્યારે 2 જૂનના રોજ ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. પેટા ચૂંટણી જાહેર થતાં જ ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું છે. visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીએ ક્યારનાય ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતારી દીધા હતા અને ગોપાલ ઈટાલીયા અત્યારે ત્યાં ગ્રાઉન્ડ ઉપર સતત પ્રચાર કરી રહ્યા છે. જ્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા હજુ visavadar બેઠક પર ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. આવી જ સ્થિતિ Kadiમાં છે. Kadiના ધારાસભ્યનું અવસાન થતાં આ બેઠક ખાલી પડી હતી. આમ આદમી પાર્ટીએ અત્યારે Kadiમાં પોતાનું મધ્યસ્થ કાર્યાલય શરૂ કરી દીધું છે. છેલ્લા કેટલાય સમયથી ગણગણાટ હતો કે આમ આદમી પાર્ટી Kadiમાં બે ચૂંટણી લડશે કે નહીં. જો કે ઈસુદાન ગઢવીએ Kadiમાં પોતાનું મધ્યસ્થ કાર્યાલય શરૂ કરીને સંદેશો આપી દીધો છે કે આમ આદમી પાર્ટી Kadiમાં પણ લડશે. visavadar બેઠકની વાત કરવામાં આવે તો અહીં ત્રિપાંખીયો જંગ થઈ શકે તેમ છે, કેમ કે ભાજપ અને કોંગ્રેસે તો અહીં પહેલાંથી તૈયારીઓ શરૂ કરી દીધી હતી. આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ અગાઉથી લડતા આવ્યા છે, તેમાં આમ આદમી પાર્ટી હવે ગાબડું પાડવાની કોશિશ કરી રહી છે. visavadar બેઠક પરથી ગોપાલ ઇટાલિયાએ અત્યારે પોતાની મહેનત ચાલુ કરી દીધી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસને તકલીફ પડે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. એવું કહેવાઈ રહ્યું છે કે અત્યારે visavadar બેઠક પર કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી. જો કે ઉમેદવારો જાહેર થાય પછી જ નક્કી થઈ શકે કે કોણ પિક્ચરમાં છે અને કોણ કયો પક્ષ બાજી મારશે. તો Kadiમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જ જંગ છે. Kadiમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જ જંગ છે અને હવે આમ આદમી પાર્ટીએ પણ Kadi ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી કેટલા વોટ તોડે છે તે જોવાનું રહ્યું છે. બીજી તરફ શંકરસિંહ વાઘેલાની પાર્ટી પણ Kadiમાં એક્ટિવ થઈ ગઈ છે, ત્યારે આ બંને પાર્ટીઓ ભેગી થઈને ભાજપ અને કોંગ્રેસને કેટલી નડે છે તે તો પરિણામના દિવસે જ ખબર પડશે. કેમ કે અત્યાર સુધી Kadi બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સામસામે ટકરાતા આવ્યા છે અને આ વખતે પણ બે વચ્ચે જ સીધો ચૂંટણી જંગ છે તેવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. પરંતુ આ તો મત કાપવાની સિસ્ટમ છે તેમ લાગી રહ્યું છે કે કઈ પાર્ટી કોના કેટલા વોટ કાપશે તેના ઉપર જીતની શક્યતા રહેલી છે. હવે આ બંને બેઠકો ઉપર ચૂંટણી જાહેર થતાં જ રાજકીય પક્ષો એક્ટિવ બની ગયા છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને બેઠકો ઉપર પ્રભારીઓની નિમણૂક કરી દેવામાં આવી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ Kadiમાં પોતાનું મધ્યસ્થ કાર્યાલય પણ શરૂ કરી દીધું છે. ભાજપે આ બંને બેઠકો એટલે કે Kadi અને Visavarમાં પ્રભારી, સંયોજક અને સહસંયોજકની નિમણૂક કરી છે. જ્યારે કોંગ્રેસે પણ એક્શનમાં આવીને શક્તિસિંહ ગોહિલે બંને બેઠકો પર પ્રભારીઓની નિમણૂક કરી દીધી છે. Kadi વિધાનસભા બેઠક શિડ્યુલ કાસ્ટ માટે રિઝર્વ રાખવામાં આવી છે. અહીં 2012માં કોંગ્રેસમાંથી રમેશભાઈ ચાવડા ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે છેલ્લા બે ટર્મ 2017 અને 2022માં કરશનભાઈ સોલંકી ચૂંટાઈ આવ્યા હતા. પરંતુ કરશનભાઈ સોલંકીનું નિધન થતાં હવે આ બેઠક ખાલી પડી છે અને તેની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક પર અત્યારે ભાજપ અને કોંગ્રેસના શિડ્યુલ કાસ્ટના ઉમેદવાર શોધવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે એવી ચર્ચા પણ ઉઠી છે કે ભાજપ હિતુભાઈ કનોડિયાને આ બેઠક પરથી ચૂંટણી લડાવી શકે છે. પંચાયતોની ચૂંટણીની રાહ જોઈ રહેલા લોકોમાં ઉકળાટ વધ્યો છે, કેમ કે આ બંને બેઠકો પર ચૂંટણી જાહેર થઈ છે, જ્યારે છેલ્લા 3 વર્ષથી 4000 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી જાહેર થતી નથી, જેને કારણે ગામડાના લોકોને પ્રાથમિક સુવિધાઓ માટે અનેક અસુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે કોંગ્રેસ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને સરકાર કયા મામલે આ ચૂંટણી કરતી નથી તે સ્પષ્ટતા કરવા જણાવવામાં આવ્યું હતું. તેમજ ચૂંટણી પંચ સરકારના દબાણ હેઠળ ચૂંટણી જાહેર કરતું નથી તેવો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ત્યારે હવે ગામડાના લોકો પણ પોતાના સરપંચની ચૂંટણી થાય તે માટે ક્યારના કાગડોળે રાહ જોઈ રહ્યા છે. તંત્ર દ્વારા આ મામલે પણ કાર્યવાહી કરવામાં આવે, ચૂંટણી જાહેર કરવામાં આવે તેવી માગણી ઉઠી છે.